નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા મહાનગર સેવા સદન દ્વારા આજરોજ ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. અલકાપુરી જીઈબી પાસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ આજરોજ વડોદરા મહાનગર સેવા સદન દ્વારા વડોદરા મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી, જેમાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, વડોદરા મહાનગર સેવા સદન સ્થાયી સમિતિના chairman doctor Sheetal Mistry, municipal commissioner Dilip Rana, Sayajiganj વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, અલગ વોર્ડના કાઉન્સિલરો, તમામ લોકોએ પુષ્પાંજલિ અર્પણ કરી.
આજરોજ તેમના જન્મજયંતિ અવસર પર વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે પ્રતિવર્ષ તેમની પ્રતિમાને હૃદયાંજલિ, પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે, તો સાથે સાથે ભારતીય જનતા પાર્ટી દ્વારા કાલાઘોડાથી લઈ અને તેમની પ્રતિમા સુધી સૌ કાર્યકર્તાઓ સાથે મળી અને પદયાત્રાના આયોજન થકી અહીં પહોંચી અને તેમની પ્રતિમાને હૃદયાંજલિ અર્પણ કરતા હોય છે. આપણે સૌ જાણીએ છીએ તેમ ભારતના બંધારણના ઘડવૈયા અને દલિતો, પીડિતો અને શોષિતો હોય કે મહિલા શક્તિ હોય, સૌને સમાનતાનો હક જેમને અપાવ્યો છે. પહેલાંના સમયમાં રસોડાની રાણી પૂરતી પોતાની ઓળખ સીમિત કરી ચૂકેલી નારી શક્તિને અંતરિક્ષ યાનની ઉડાન ભરવા સુધી પોતાનું યોગદાન આપી શકે છે, તો માત્ર વેદોમાંથી વેદો પૂરતી સીમિત રહેલી નારી શક્તિ આજે વેબ સુધી પહોંચી છે. અને આ બધું જ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના અથાગ પરિશ્રમ અને પ્રયત્નોને કારણે આજ રોજ સૌએ સાથે મળી અને તેમની પ્રતિમાને હૃદયાંજલિ અર્પણ કરી છે. તો સાથે સાથે વડોદરા, જે ડૉક્ટર બાબા સાહેબની જન્મભૂમિ પણ રહી છે અને કર્મભૂમિ પણ રહી છે, તેમની સંકલ્પ ભૂમિ પણ વડોદરા શહેરના સયાજીબાગ ખાતે આવેલી છે, ત્યારે પ્રતિવર્ષ સૌ સાથે મળી અને તેમને હૃદયાંજલિ અર્પણ કરતા હોઈએ છીએ. તેમ આજ રોજ પણ તેમને હૃદયાંજલિ અર્પણ કરી. આભાર.
Subscribe now and press the bell icon. Never miss an update.